પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ચોથા વર્ષની આ ભવ્ય શોભાયાત્રા આવતીકાલે નીકળવા જઈ રહી છે. તેમાં આપ સૌને, પાદરાની ધર્મપ્રેમી પ્રજાને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા જે આ શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રામાં ખાસ કરીને ચોકસી બજાર, મોટી શાક માર્કેટ અને બીજી કેટલીક કંપનીઓ જે સહયોગ આપે છે, એ તમામ સહયોગ દ્વારા અવારનવાર જે વર્ષ વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એ આપના દ્વારા જ છે અને આ સંગઠન એ આપના દ્વારા જ ચાલી રહ્યું છે. સંગઠનની વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ છે એ આપ સૌ જાણો છો. બ્લડ ડોનેશન કેમ્પ હોય, કુહારિકાઓનું હોય, ગૌરી વ્રત હોય, તમામ જે સેવાકીય કાર્યો છે એ હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. પાદરા હિન્દુ એકતા સંગઠન તો માત્ર એક નિમિત્ત છે. જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ આપ દ્વારા અને આપના સહયોગ દ્વારા ચાલી રહી છે. આ જે શોભાયાત્રા નીકળી રહી છે એ ભવ્ય શોભાયાત્રા 3 વર્ષથી નીકળી, ખૂબ સારો સહકાર આપ લોકોએ આપ્યો છે અને આ ચોથું વર્ષ છે. એના સહકાર બાદ આવતા વર્ષે રામજી કી સવારી બાદ એક શિવજીની સવારીનું ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી રહ્યા છે અને આવતા વર્ષે શિવરાત્રિના દિવસે એક ભવ્ય શોભાયાત્રા પાદરામાં નીકળશે. જે વડોદરામાં નીકળે છે શિવજીની સવારી, એવી રીતે પાદરામાં પણ શિવજીની સવારી નીકળશે આવતા વર્ષે પાદરામાં. ત્યારબાદ 2027માં પાદરા તાલુકાની અંદર ભવ્ય શિવજી કી સવારીનું આયોજનનું પ્લાનિંગ હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. આપનો સહકાર એ જ હિન્દુ એકતા સંગઠનની તાકાત છે. આવો ને આવો સહકાર આપતા રહેજો અને આવતીકાલની ભવ્ય શોભાયાત્રામાં શોભા વધારવા માટે આપ સૌને ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. આભાર.
પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા રામનવમીના દિવસે આવતીકાલના રોજ છેલ્લા આ 3 વર્ષથી અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ થતાં પાદરાની ધર્મપ્રેમી જનતાએ ખૂબ ખૂબ હિન્દુ એકતા સંગઠનને સાથ સહકાર આપ્યો છે અને સાથે સાથે દર વર્ષની જેમ આવનાર કાલે પણ મોટી મોટી શોભાયાત્રા નીકળશે અને પાદરા નગરની ધર્મપ્રેમી જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે.
આ શોભાયાત્રામાં લવ જિહાદની એક અનોખી થીમ અમે લઈને આવી રહ્યા છીએ, તો મારી માતા અને બહેનો આ શોભાયાત્રામાં જોડાવા માટે એક નમ્ર વિનંતી અમે કરીએ છીએ.
હિન્દુ એકતા સંગઠન દ્વારા ચોથા વર્ષમાં શોભાયાત્રાનો પ્રવેશ કરી રહ્યા છે, તો પાદરાની ભાવભરી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ એમાં સહભાગી બનો અને એમાં ઉત્સાહથી વધારો. આભાર.